નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજ નો 26મો વાર્ષિકોત્સવ, ઇનામ વિતરણ અને શુભેચ્છા સમારોહ યોજાયો. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ, ગાંધીનગર સંચાલિત શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજનો 26મો વાર્ષિકોત્સવ, ઇનામ વિતરણ અને શુભેચ્છા સમારોહ યોજાયો. આ પ્રસંગે પ્રાર્થના, દીપ પ્રાગટ્ય બાદ આચાર્ય ડોક્ટર એમ એમ ચૌધરી દ્વારા મહેમાનશ્રીઓનું શાબ્દિક સ્વાગત, સ્મૃતિ ચિહ્નથી અભિવાદન કરવામાં આવ્યું. આ પ્રસંગે વાર્ષિક અંક વિદ્યા સેતુનું વિમોચન કરવામાં આવ્યું. સમારંભના અધ્યક્ષ શ્રી હરિભાઈ ચૌધરી, પ્રમુખ શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ, ઉદ્ઘાટક રણછોડભાઈ એચ ચૌધરી, ઉપપ્રમુખ શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ તેમજ મુખ્ય મહેમાન શ્રી બહાદુરસિંહ સી સોલંકી, સંયુક્ત શિક્ષણ નિયામક, ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરી દ્વારા ઉદ્ઘાટન બાદ શૈક્ષણિક, સાંસ્કૃતિક અને રમતગમત ક્ષેત્રે વિશેષ સિદ્ધિ દાખવનાર વિદ્યાર્થીનીઓને ઇનામ, ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શ્રી રણછોડભાઈ ચૌધરીએ અને શ્રી બહાદુરસિંહ સોલંકીએ વિદ્યાર્થીઓને શાબાશી આપી હતી. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમમાં સ્પોર્ટ્સ ડેમો, રાસ, ગરબા, રાજસ્થાની નૃત્ય, લોકનૃત્ય, બોલિવૂડ ડાન્સ, ફ્યુઝન ડાન્સ, મિમિક્રી વગેરેની પ્રસ્તુતિ કરવામાં હતી. સાંસ્કૃતિક કાર્યક્રમનું સંચાલન કુમારી સુખી ચૌધરી અને કુમારી કિન્ના ચૌધરીએ કર્યું હતું. કાર્યક્રમના આયોજન, સંકલન, સંચાલન માટે સાંસ્કૃતિક વિભાગના અધ્યાપકશ્રીઓ તેમજ સમગ્ર સ્ટાફ પરિવારે સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. તારીખ 1 માર્ચ 2024ના રોજ ઓમ લેન્ડમાર્ક સ્કૂલમાં અંગ્રેજી માધ્યમમાં રમતોત્સવનું આયોજન કરવામાં આવેલ, જેમાં ટ્રસ્ટી શ્રી ડોક્ટર અશોક રાવલ, અંગ્રેજી માધ્યમના આચાર્ય શ્રીમતી પૂજા ચૌહાણ, ગુજરાતી માધ્યમના આચાર્ય શ્રી સુનિલ રાવલ અને આમંત્રિત મહેમાન શ્રી શ્યામ શર્મા ઉપસ્થિત રહ્યા હતા. આ રમતોત્સવ રગ્બી નેશનલ પ્લેયર શ્રી શ્યામ શર્મા દ્વારા ખુલ્લો મૂકવામાં આવેલ હતો. રમતોત્સવમાં વ્યક્તિગત તેમજ સાંઘિક રમતોમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી પ્રમાણપત્ર તેમજ ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ એનાયત કરવામાં આવેલ હતા. શિક્ષકોએ પણ વ્યક્તિગત તેમજ સાંઘિક રમતોમાં ભાગ લઈ બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી, જેડા, ક્લાઇમેટ ચેન્જ વિભાગ અને ગુજકોસ્ટ પ્રેરિત નિસર્ગ સાયન્સ સેન્ટરના ઉપક્રમે મિશન લાઈફ અંતર્ગત જનજાગૃતિના કાર્યક્રમનું આયોજન સેન્ટર ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તજજ્ઞ તરીકે શ્રી ગીતેશભાઈ પટેલ, સુપરવાઇઝર શ્રીમતી આર જી પટેલ કન્યા વિદ્યાલય ઉપસ્થિત રહ્યા હતા. મિશન લાઈફ અંતર્ગત ઉર્જાનું મહત્વ અને તેની બચત કેવી રીતે કરી શકાય તેની સરળ ભાષામાં વિદ્યાર્થીઓને સમજૂતી આપી હતી. નિસર્ગ સાયન્સ સેન્ટરના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર અનિલ કે પટેલ દ્વારા પ્લાસ્ટિક વેસ્ટ વિશે પ્રોજેક્ટર પર પાવર પોઇન્ટ પ્રેઝન્ટેશન દ્વારા માહિતી આપવામાં આવી હતી. સંસ્થાના સંયોજક શ્રી શિવાંગ પટેલે વિદ્યાર્થીઓને મિશન લાઈફ અંતર્ગત ઉર્જા બચત અને પ્લાસ્ટિક વેસ્ટ ડોક્યુમેન્ટરી ફિલ્મ દેખાડવામાં આવી હતી.
કાર્યક્રમના અંતે હાર્દિક ભટ્ટ દ્વારા પર્યાવરણની જાળવણી માટેની શપથ સમગ્ર વિદ્યાર્થીઓ પાસે લેવડાવવામાં આવી હતી. ઉર્જા બચતના મોડલ અને ઉર્જાનું પ્રદર્શન સેન્ટર ખાતે લગાવવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ રસપૂર્વક પ્રદર્શન નિહાળ્યું હતું, જેની સમજૂતી શ્રી હાર્દિકભાઈ મકવાણા દ્વારા આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જેબી પ્રાથમિક શાળાના 100 જેટલા વિદ્યાર્થીઓ અને વિજ્ઞાન શિક્ષક શ્રી વિક્રમભાઈ પટેલ અને નિમેશચંદ્ર પટેલ હાજર રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.